અમારે સાહેબ ત્રણ ચાર દિવસથી ધક્કા થાય છે. અહીંયા અમે આવીએ તો લાઈન વધારે હોય અથવા નેટ વી ગયું હોય અથવા કર્મચારી જવાબ નથી આપતા કે અમારે ડોક્યુમેન્ટમાં શું જોઈએ, શું નહીં. અમને ખબર પડે, ના પડે, ચાલો અમને તો હજી ખબર પડે છે. અમુક અમુક આવા લોકો જો ઘરમાં ગઈઢા માણસો આવ્યા હોય એને કાંઈ ખબર ન પડે, તડકામાં ઊભી રાખી રાખીને અમે વિયા જઈશું. તો સાહેબ, અમે તે કામદાર માણસો છીએ ને અમારા ઘરમાં જ્યારે આવતું હોય પૈસા ત્યારે અમે ખાઈ શકીએ. અમને અહીંયા કોઈ વ્યવસ્થિત સુવિધા આપતા નથી. કેવાયસીની યોજના કાઢે છે, આધાર કાર્ડમાં અપડેટ કરાવવાનું કરે છે, તો તમે બધી સુવિધા અમને દ્યો છો અમારી માટે, તો અમને તમે એ લોકો કેમ અમને સુવિધા નથી આપતા કે તમને આ લોકો પાંચ બારી વધારે આપીએ એમ એક બારી આપી દ્યો અને અમે પબ્લિક લાટ હોય અને કર્મચારી બે થી ત્રણ હોય અને પબ્લિક બસો થી ત્રણસો, સવારના છ છ વાગ્યાના અહીંયા આવીને બેઠા છીએ અમે, તોય છતાં અમારા વારા ચોથા દિવસે આવશે તો હજી અમને નથી ખબર કે અમારો વારો આવી જ જશે, બરાબર? એટલે અમને કોઈ જાતની ગવર્મેન્ટ તરફથી પૂરી લાભ અને સુવિધા મળતી નથી. અમે જમ્યા વિનાના પાંચ પાંચ વાગે ઘરે પાછા આવ્યા જાય છીએ. એટલે આની માટે તમે કાંઈક અમારી માટે કરી દો તો સારું સાહેબ. વોટ તો અમે તમને આપીએ જ છીએ ને તમારે રેગ્યુલર, પણ તમે લોકો અમને કામ નથી આપી શકતા રેગ્યુલર.